તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં વરસાદ વરસ્યો. સાવરકુંડલા શહેર અને આસપાસના ગામમાં વરસાદ વરસ્યો છે. વીજપડી, નવાગામ, ચીખલી, વણોટ ગામમાં વરસાદ. ભમર, છાપરી, જાંબુડા, ખડસલી ગામમાં વરસાદ. દેડકડી અને આસપાસના ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કપાસ, મગફળી, સોયાબીન અને ડુંગળી સહિતના પાકને આ વરસાદથી ફાયદો થશે. તો સારા વરસાદથી અમરેલી જિલ્લાના નદી નાળા પણ છલકાયા. વડિયાના સુરવો ડેમમાં નવા નીરની સતત આવક થઈ છે. સારા વરસાદથી સુરવો ડેમ પંચોતેર ટકા ભરાયો છે. ડેમમાં પાણીની આવકથી ખેડૂતોને ફાયદો થશે. તો સારા વરસાદથી સુરવો ડેમ પંચોતેર ટકા જેટલો ભરાયો છે. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અમરેલીમાં સારો વરસાદ વરસ્યો, જેના કારણે નવા નીરની આવક થઈ અને એના કારણે સુરવો ડેમ પંચોતેર ટકા જેટલો ભરાયો છે. ખેડૂતોને આ જે પાણી છે ભરાયું છે એનાથી ફાયદો થશે.